કાઠડામાં ઔદીચ્ય પરિવારના કુળદેવી ગાત્રાળ માતાજીનો પાટોત્સવ તેમજ વાછરા દાદાનો પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો. માંડવી તાલુકાના કાઠડા ગામે ઔદીચ્ય પરિવારના કુળદેવી ગાત્રાળ માતાજીના મંદિરનો પાટોત્સવ તેમજ વાછરા દાદાનો પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ધામધૂમથી યોજાયો હતો. 2 દિવસીય આ પાટોત્સવમાં હોમ હવન, મહાઆરતી, ધ્વજારોહણ, નિયાણીઓના સન્માન, મહાપ્રસાદ સહિતના કાર્યક્રમો ધામધૂમથી યોજાયા હતા. કચ્છ, જામનગર, રાજકોટ, મુંબઈ સહિતના શહેરો તેમજ ગામડાઓમાંથી ઔદીચ્ય પરિવારોની ઉપસ્થિતિમાં ધાર્મિક મહોત્સવ યોજાયો હતો. શાસ્ત્રોક્ત વિધિ શાસ્ત્રી પ્રેમજી મહારાજ કાઠડાવાળાએ કરી હતી. સુરેશભાઈ જોશી, લવેશભાઈ જોશી, લક્ષ્મીશંકરભાઈ જોશી, રાજેશભાઈ જોશી, યોગેશભાઈ જોશી, મેઘરાજભાઈ જોશી, મોહનભાઈ જોશી, કલ્યાણભાઈ જોશી, પ્રેમજીભાઈ જોશી, ભાવેશભાઈ જોશી, વિનોદભાઈ જોશી, પ્રકાશભાઈ જોશી, પિયુષ મહારાજ, રમેશભાઈ જોશી, વસંતભાઈ જોશી સહિતનાઓ ભાઈઓ, બહેનો, વડીલો, યુવાનો, નાના ભૂલકાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
આજરોજ કાઠડા ગામ મધ્યે ઔદીચ્ય પરિવાર કાઠડા ગામ દ્વારા માતાજીના પાટોત્સવ એવં અમારા આરાધ્ય દેવ શ્રી ગોળાદેવના પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે આ દ્વિદિવસનો આખે આખો બહુ સુંદર મજાનું આયોજન છે. આમાં વિશેષ એ કે અમે અમારી બધી જ નિયાણીઓને બોલાવી અને સન્માન સમારોહ એ ઉપરાંત બધા ભાઈઓ ભેગા મળી અને અહીંયા 2 દિવસનું આખે આખું આયોજન કરી રહ્યા છીએ. અને ખાસ અહીંથી અમે એક સંદેશ આપી રહ્યા છીએ કે બધા ભાઈઓ ભેગા મળી અને આવા કાર્યો કરતા રહેજો. સનાતન ધર્મને આવા કાર્યોની વારંવાર જરૂર છે કે જ્યારે જ્યારે માણસનું મન આવી પરિસ્થિતિમાં જ્યારે માણસને ડિપ્રેશન અનુભવાય, જ્યારે જ્યારે તમારા ઉપર ચારે બાજુથી ઘા થતા હોય ત્યારે આવા આયોજનો જરૂરી છે જેમાં તમે તમારા આયખાને, તમારા મનને ઉડકી શકો અને બધા ભાઈઓ ભેગા મળી શકો. અમારી પાસે સમગ્ર ભારતમાંથી અમારા ભાઈઓ જ્યાં પણ વસે છે અને દેશ વિદેશમાંથી પણ ભાઈઓ બધા આજ પધાર્યા છે. ખાસ તો અમારું પરિવાર મુંબઈ અને વિશેષ રીતે તો કાઠડા આજુબાજુના વિસ્તારમાં જેમ કે માંડવી છે, કાઠડા છે, જામનગરથી પણ ભાઈઓ પધાર્યા છે. આ વખતે કહું તો સમગ્ર ગુજરાત, મુંબઈ અને છેક કર્ણાટક સુધીથી પણ બધા ભાઈઓ પધાર્યા છે. અને આ આયોજનમાં અમે બધા જ ભાઈઓ, આ એવું પ્રથમ આયોજન છે કે એમાં કોઈ પણ ભાઈ બાકી નથી. કદાચ વિદેશમાં રહેતા હોય તો ત્યાં પોતાના ધંધા છોડી અને આજ માતાજીના પટાંગણમાં પાટોત્સવમાં 2 દિવસ ગંગા સમૂહ આજ જ્ઞાતિ મળી છે, તો એમાં નાહવા માટે, એક ધુબકો લેવા માટે બધા જ ભાઈઓ હાજર થયા છે. અને બધી નિયાણીઓ, માત્ર ભાઈઓ નહીં, નિયાણીઓ અને નિયાણીઓ પાસે સહપરિવાર પધારી છે અને આજ આખે આખા આયોજનને રૂડું શોભાવી રહી છે. આજે સમગ્ર વિધિ અમારા જ આપ જ પરિવારના ભાઈ શાસ્ત્રી શ્રી પ્રેમજીભાઈ દ્વારા અને આની અંદર અમારા બધા જ પરિવારના 6 જોડલા અત્યારે બેઠા છે. એમાં બધા જ જોડલા યુવાન છે. એટલે આજે આપણું હવન કાર્ય છે અને આપણે સનાતન પરંપરાથી એ કાર્યમાં જોડાયેલા છીએ, તો બધા જ યુવાનો આમાં જોડાયા છે અને 6 જોડલા આમાં બધા જ યુવા જોડલા બેઠા છે.